બનાસકાંઠાના ડીસાના શિક્ષણ જગતમાં એક પ્રેરણાદાયક પહેલ સામે આવી છે. સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખી ડીસા ફેસ્ટિવલનું ભવ્ય અને ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું છે. જોકે છેલ્લા 3 વર્ષથી શાળા પરિવાર દ્વારા આ આયોજન કરવામાં આવે છે. બનાસકાંઠાના ડીસામાં આવેલી સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા આયોજિત ડીસા ફેસ્ટિવલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વિકસાવવાનો, નેતૃત્વના ગુણો ઊભા કરવો અને સામાજિક તથા વ્યાવસાયિક જીવનની વાસ્તવિકતાની સમજ આપવાનો રહ્યો છે. શાળાના ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓએ અભ્યાસ સાથે જીવન ઘડતર થાય તે રીતે આ ફેસ્ટિવલમાં સક્રિય ભાગ લીધો હતો. કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને અલગ અલગ સ્ટોલ ફાળવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ જાતે જ સ્થાનિક વેપારીઓનો સંપર્ક કરી જાહેરાત મેળવી હતી. કાચા માલની ખરીદી અને રમતગમત, ખાણીપીણી તેમજ સર્જનાત્મક પ્રવૃત્તિઓના સ્ટોલ ઊભા કર્યા હતા. સ્ટોલ પર થયેલા વેચાણથી વિદ્યાર્થીઓને નફા નુકસાન, આયોજન અને વ્યાવસાયિક વ્યવહારની જીવંત સમજ મળી હતી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતા રોજિંદા જીવનમાં કેવી રીતે મહેનત કરીને આવક મેળવે છે તેનો પ્રાયોગિક અનુભવ મેળવ્યો. પરિણામે બે બાળકોમાં જવાબદારીની ભાવના, આત્મનિર્ભરતા અને બિઝનેસ માઇન્ડસેટ વધુ મજબૂત બન્યો છે.
સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ દ્વારા છેલ્લા 3 વર્ષથી સ્કાય ડીસા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે હવે જે પ્રકારે આધુનિક જમાનો અને વ્યવસાયનો જમાનો છે, તેમાં માત્ર ને માત્ર કોલેજમાં મેળવેલી ડિગ્રી ચાલતી નથી. તેમાં બાળકની પોતાની લીડરશીપ હોય, બાળકને અન્ય કરતાં કંઈક અલગ કરવાની આવડત હોય, એવા લોકો ખૂબ જ સક્સેસ થાય છે. અભ્યાસને અને સક્સેસના સાથે જે રિલેશનશીપ હતું તે ધીમે ધીમે હવે અલગ પ્રકારે જોડાતું જાય છે. સ્કાય મોન્ટેસરી સ્કૂલમાં ભણતા 9થી 12 ધોરણના બાળકોને આ સ્ટોલનું વિતરણ કરવામાં આવે છે. તે લોકો સ્ટોલનો ચાર્જ માટે જાહેરાત મેળવે છે. બજારમાંથી કાચો માલ સામાન મેળવી અને ખાણીપીણીના સ્ટોલ અથવા રમતગમતના સ્ટોલનું આયોજન કરે છે. આ ડીસા ફેસ્ટિવલ માત્ર સ્કાય ઇન્ટરનેશનલના બાળકો અથવા વાલી માટે સીમિત ન રાખતા ડીસા શહેરના તમામે તમામ બાળકો અને વાલી ભાગ લઈ શકે છે તે માટે ખુલ્લું રાખવામાં આવે છે. ગયા વર્ષે જે સફળતા મળી તેના આધારે આ વખતે અનેક અવનવી વસ્તુનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલની અંદર છેલ્લા 2 દિવસથી ડીસા સ્કાય ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર ડીસાવાસીઓનો તેમજ બાળકોનો ખરેખર ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને બાળકોને પણ નિત નવીન શીખવા મળે એ માટે આ મેળાનું આયોજન કરેલું છે. ધોરણ 11 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એમને કંઈક જીવનમાં કંઈક શીખવા મળે એના માટે આ મેળાનું આયોજન છે. ડીસાવાસીઓને ખરેખર કહેવામાં આવે કે હજી પણ ખરેખર આ મેળાનો તમે લાભ લો, જેથી કરીને બાળકોની અંદર પણ અંદરનો ઉત્સાહ જાગે.
છોકરાઓનું રાખેલું છે રમત ગમતનું, એટલે છોકરાઓને લઈને આવે. છોકરાઓને ઘણી બધી એવી રમતો છે કે છોકરાઓને જાગૃત કરે અને માઇન્ડનો વિકાસ થાય. ખૂબ એન્જોય કર્યું છે, સરસ સારું છે.
પ્રોગ્રામ રહેવો જ જોઈએ, વર્ષે એકવાર આવું થવું જોઈએ તો છોકરાઓને મજા આવે.
મારું નામ ભવ્ય ઠક્કર છે. અમારી શાળામાં ફનફેરનું કાર્યક્રમ યોજાયો છે અને અમારા સ્ટોલમાં બધી અલગ અલગ ગેમો અમે રાખેલ છે. ધારો કે અહીંયા પત્તાવાળી ગેમ છે, પછી આ બઝ the wire, એક આ બોલવાળી પિંગો ગેમ છે અને એક ફાયર ગેમ છે. આ બધી ગેમો રમવામાં તમને મજા આવશે અને બધી ગેમો જો તમે જીત્યા તો આપણી પાસે મસ્ત બમ્પર પ્રાઇઝ છે, જે તમે પાછળ દેખી શકો છો. અમારા સ્ટોલમાંથી કોઈ એવું કસ્ટમર નથી કે ગેમ રમીને પાછું જાય. બધાને કંઈ ના કંઈ નાનામાં નાનું બી ગિફ્ટ અમે આપીએ જ છે અને બધા કસ્ટમરોને અમે ખુશ કરીએ છીએ. અમારી સ્કાય શાળા આર્ય ફેસ્ટિવલ દર વર્ષે યોજાય છે અને અમારા ફેસ્ટિવલમાં બહુ બધી પબ્લિક આવે છે અને અમે લોકોની સ્પોન્સરશીપ બી લાવીએ છીએ, જેમ કે તમે પાછળ બેનરો જોઈ શકતા હશો. અમારી શાળામાં આ ફનફેરના કાર્યક્રમમાં આવ્યા બદલ બધી પબ્લિકને ધન્યવાદ.
ડીસા ફેસ્ટિવલ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ વિદ્યાર્થીઓ માટે જીવન શિખામણનો પાઠ બની રહ્યો છે. સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલના સીઈઓ ડોક્ટર ધન્યા મોહન, આચાર્ય ભરતભાઈ માળી, સમગ્ર શિક્ષક મંડળ અને સંચાલક મંડળના પ્રયાસોથી યોજાયેલું આ આયોજન વિદ્યાર્થીઓ, વાલીઓ અને નગરજનો માટે પ્રેરણારૂપ બન્યું છે. આવનારા સમયમાં આવી પહેલો શિક્ષણની નવી દિશા આપશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. Bureau report, Today Gujarati News.